હા હા હા, ખરેખર બાપા લગ્નનો ઢોલ 80 વર્ષના બાપા સાંભળે ને તો કડિયાને કોહું મળે તૂટો. હું કામ ભાઈ ભાઈ કે ભલે તાણ હતી પણ આપણા વાગેલા તો ખરા. એક કડી લઈ લો બહેનો માટે હવે ખાસ, અત્યાર સુધી બહેનો બેઠા છે એટલે હવે આ બહેનો માટે થોડીક વાર જો તમે સાંભળો. પેલા છે ને બાપુ, આ બહેનો પેલા કે અત્યારે બહેનોની અંદર જેટલી ભાવ હોય, જો અહીંથી કહેવામાં આવે તો તમે ધૂન ગાઓ તો પહેલી તાળીઓ એ પાડશે, અહીંયા કથામાં આવ્યા હશે તો કીર્તન ગૌરાવતા હશે, ક્યાંક ગીત આવશે, ધૂન આવશે તો બહેનો તાળીઓ પાડશે. અરે કોકની ઘરે સતનારાયણની કથા હશે તો આપણે બધા અહીંયા બેઠા હોય તો આપણે બેઠા બેઠા કોકના બાપનું કહેતા હોય, કોણ ઓલાને કહેજો કપાજો, બોલે પણ કઠિયારો હાલતો હોય, લીલાવતી કલાવતીની વાત હાલતી હોય, પણ આપણે ડાયરો બેઠા બેઠા એ જ વાત કરતો હોય, એને ઘણું થયું આમ તો ખોલિયા કોરણ હોવા છે.
કૌલ્યા બોલતો ને આમ આવે.
પણ બહેનો નહીં એવું કરે, બહેનો બેઠા બેઠા તમે જો સાંભળજો, જેવી મોટી આરતી આવશે ને તો અહીંયા આપણે બધા આરતી લેતા હશે, પણ એ તરત આરતી ગાતા હોય કે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે ગાયા, માતા જશોદા કુંવર કાન ઘરે ગાયા. બે જ આપજે ભાઈ, થોડુંક બે જ આપજે. એ કાળાને કાબરિયા કીધા, વાદીના મન વર્તી લીધા, પાતાળ જઈને નાગના નાગણીઓને દર્શન દી, કમળ ભારો લાલા રે, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે ગાયા, માતા જશોદા કુંવર કાન ઘરે. આપણે વધી વધી થાળમાં હોકારો કર્યો. અને પહેલા તો આપ બધાને ખબર છે કે આપણે લગભગ પાંચમે આજે તો આવીએ ત્યાં સુધી ઓટે બેઠા બેઠા બીડીઓ પીતા જો તારા કેટલા ભાઈ ગયો ગોરે ઢીલા પડે ગોળ દાદા. અને ખરેખર આપણે મને જ ખબર છે ભાઈ, હું પ્રસાદ હાટું જ જાતો મારા એક જણો ખરેખર પ્રસાદ હાટું જ જાતા ને આપણને. એક માણસ હાવ લોભી ભાઈ, બધા કરતા હતા કે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરી નાખી, લોભિયો હાવ. તો પહેલા આજે તો 15 જણા બેઠા હોય, આડો પડો 5 હગા, એટલે ગરજણે કીધું કે ગાય ગા બનાવીને ઘેરવા 15 જણા થયા હતા. પણ જેવો અહીંયા પાંચમો આજ્ઞા આવ્યો ત્યાં તો હુડુલું કરતો આખું ફળિયું ભરાઈ ગયું. હવે મૂળ 15 જણાનો પ્રસાદ અને 150 એના બાપ આવી ગયા.
એટલે બધા આવડા.
સગનો ને ગરધણી બે હામ હામું જોવે કે કા તો બટા, તો ઓલો પ્રસાદ વેચવાળો શું કે પોણો ન વધારો તો સગનો નહીં. હવે 15 જણાનો શીરો 150 જણાને પોગાડવો એ કેમ વેચ્યો છે? મારી દીકરી કોઈને આપ્યો નહીં, આમ સોપડતો ગયો. બોલો સીતારામ, બોલો સીતારામ, બોલો બેટા સીતારામ, બોલો મારા દીકરો. મને પ્રસાદ ખાધો નહીં, સાયક્યો. અરે એક જણ સત્યનારાયણ ભગવાનની કથામાં ગયો ને ત્યાં ઓલા લીંબુ જેટલું આપ્યો, થોડોક થોડોક આપ્યો ને તેને પ્રસાદ વેચતો તેને કીધું નાખને ક્યાં તારા બાપનો છે, નાખને. બોલો કે ભાઈ મારે બધે પોગાડવાનો નહીં દે. કે મારે પોગાડવાનો હોય, નાખને પણ. બોલો કે ભાઈ મારે બધે પહોંચાડવાનું હોય, નહીં દે તું. કે નહીં, તો થયું. પણ નક્કી કર્યું કે હજી લેવો તો છે, બાકી હતા ને ત્યાં છેલ્લે વહી ગયો, જ્યાં બાકી હતા ને ત્યાં છેવાડે બેસી ગયો. એટલે પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો ને બીજો હાથ ધર્યો. તો કઠણાઈ જોજો, તાહડામાં ખાલી થઈ ગયો ને વાહેલી કૂતરું બુરકું મરી ગયું. હાવ કોરો રહ્યો, હાવ ગજબ હોય, ગજબ હોય. અને ઘણા જ જોજો તમે, થાળ સાંભળે ને ત્યારે વાડીએલી વસુ કે આરોગોને નંદલાલ રે મારા પ્રેમને થાળી. પાછું હાવ ખોટું. આરે રસોઈ મારા ગાચે બનાવી, તમ પર જાવું બલિગાર રે મારા લગાવ ન હોય. પણ આપણે કેવું પડે. પણ માતાઓને કોકના લગ્નમાં ગયા હોય ને તે વરરાજાને રૂડો લગાડે સાહેબ, નહીતર બે આંખમાં ફૂલા હોય, અંધારામાં ગોતવો પડે, ગલુડિયા જેવો હોય તોય બાઈ કહે છે વીરા મારા જાગા માગા જાગ ઝગમગ તેનો બાપો થાય અત્યારે. પણ ના, બેનો રૂડો લગાડે. શું કામ? કોયલ બેઠી આંબલિયા ડાળ, હે મારો મોરાલિયા બેઠો રે ગઢ રે કાન રે એ માનરા કોયલ બેઠી. જો બાપુ, જો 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 તો અમે સાને આલ પેલા મોરલિયા ઉભારો એક વાર.
હા દાદા, સાહેબ આ જૂના ગીતની મજા. હું કોઈ ટીકા નથી કરતો, પણ હમણાં જે બેનો આપણે અમુક ફેશનના ગીત લાવ્યા ને એ ભૂંડા બહુ લાગે. હું તો દીકરીઓને કહું, અત્યારે મોબાઈલની વ્યવસ્થા છે, તમે રેકોર્ડિંગ કરી શકો. આપણી માતાઓ બેઠી છે ને ભાઈ, જેમ સાચું હોનું નહીં મળે ને એમ જૂના ગીત નહીં મળે. જેટલી ભજનની તાકાત છે ને એટલી જૂના લગ્ન ગીતોની તાકાત છે સાહેબ. એ આપણા સંસ્કાર છે, આપણી સંસ્કૃતિ છે. એટલે દીકરીઓને કહું કે હજી મોટી ઉંમરની માવું બેઠી ને તો આવા જૂના ગીતોના રેકોર્ડિંગ કરી લેજો સાહેબ. હા, બાકી જે ફેશનના ગીત આવ્યા છે મેં સાંભળ્યા હમણાં, આપણને એમ થાય કે આ જાનમાં જવા કરતા જાન દઈ દેવાય. હા, હમણાં મેં જે ગીત સાંભળ્યું કહેતા તો એક કડી ગાવ બેન કે આમ બેસી જાય અને ફેશનના ગીત ઉપાડે. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, છૂટકી ખાવાના, અમારા બાપનું શું જાય એમાં? આ ગીત કહેવાય. હમણાં મેં એક ગીત સાંભળ્યું, અશોક અશોક, હમણાં મેં એક જૂનું ગીત સાંભળ્યું ભાઈ, ઓહો, મને એમ થયું કે આ ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાઈ દો, લાંબા ઢાળે પડે. કોલેજમાં ભણતી એક કન્યા કુંવાર, કોલેજમાં તારી ડોહી કન્યા કુંવાર જ ભણતું કે ડોશીયું ન ભણવા જતી હોય. હજી એક ગીત કહું, હજી એ ગીતે તો હદ કરી નાખ્યો. ગળા બેહી ગયેલા, કાળા તડકાન્યું દિવસના લગન, વેજીટેબલ ઘીના ઢેફલા ખવાઈ ગયેલા. પણ ખરેખર કહો બાપા, લગ્ન અત્યારે સારા થાય છે હો બાપા, મારા બહુ સારા લગ્ન થાય, કરજો આમ. હે, કેવા કેવા ડેકોરેશન આવ્યા, હે, કેવા મંડપ આવી ગયા. હે કેટરસ વાળા, હે પીરસવા વાળા તો અશોક જો જાણે હરખ માલે અપસરાવું ઉતર્યું હોય. ઓહો હો હો, ડાયાબિટીસ હોય ઈ બાપ ના પડા હે, હવે ગોટો વળી જાય, ગગી પીવીને વહી જાય. પણ ખરેખર અત્યારે ખૂબ સારું લાગ્યું. ફટાકડા એવા આવ્યો, આમ ફટાકડા ફૂટતા વરઘોડિયાના નામ લખાઈ જાય, વેવાઈનું નામ લખાવેલું થાય તો ખુરદીન બધું કરી જાય. રાજા મહારાજા પાસે બગ્યું નચ્યું ભાડે મળે. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે. વાજા ધમક ધમક ધમક.
આપણે એમ થાય કોઈક મોટા સાહેબ આવે તો બગલમાં ખબર પડે પંપુડું છે. હે, એવા એવા તો કપડાં પહેર્યા હોય ઓફિસર જેવા. મારે સુરતમાં ઘણું થયું, તમને હકીકત બનેલું. અને અમે બહુ સારા એક કલાકાર મારા વડીલ સમાન એ હારે હતા, એટલે મને એણે કીધેલું, મને કે બહુ મોટા ઉદ્યોગપતિનો મને કે દીકરીના લગ્નનો પ્રોગ્રામ છે માયાભાઈ, મને તારીખ એણે લખાવેલી ત્યારે.
નાની બહુ
મને કે જોધપુરી,
બોલી.
અને મેં જોધપુરી હીવડાવ્યો ત્યારે, પતલો એવો ત્યારે ઉંમર થોડી. મને કે આમ લાગવું જોવે. માના આમ કેવું છું ખબર, અમે જે કલરના જોધપુરી પહેર્યા હતા એ કેટરસના છોકરાએ પહેરેલા છે. ઈશ્વરદાનભાઈ નામ બે બાપા અને ગોંડલિયા સ્વામી આપણા બહુ મોટા એને આપણા કાપડના કારખાના છે, એને એ વખત હેઠા ઉતર્યા. મેં કીધું ભાઈ કાં, મેં ગાડીમાં જઈને કપડાં બદલાવી લઈ. મને કે કાં, મેં કીધું પ્રોગ્રામનું નહીં કે કોક એમ કે જાય પાણી લઈ આય. આપણે હા અમારે સાયરામભાઈ હમણાં ઓલી ટોપી પહેરે છે, એક સારો કલાકાર, તાળીઓથી વધાવો સાહેબ, એને યાદ કરી લઈ સાયરામભાઈ. હા, આજે કીર્તિદાનભાઈ સોમનાથ છે, હા એ ત્યાં જમાવટ કરે. આજા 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 રે માહી તેરા રસતા ઓ દેખ. હા લઈ લે. આ લગ્ન ગીત જ આવે, તારે હું ઉતાવળ છે પણ એટલી બધી. એ ભાઈ અહીંયા તારે આમ કેટલું ભણે, કેટલું? દસમું, કેટલું? સાતમું. લગ્ન તો કરવાનું છે ને, પાકું ને? તો મારો પ્રોગ્રામ રાખજે. હા ભાઈ, અને પપ્પા ક્યાં છે? તો લગ્નમાં પ્રોગ્રામ તેથી આના લગ્ન થાય ને વધી વધી મારું 15 લાખ પેમેન્ટ હશે, વધારે નહીં, થોડું થોડું વધતું જાય ને, પણ આપણે વાજબી રાખશું મારો ભાઈ. પણ પાકું ને? હું આમ જ નક્કી કરી લઉં છું પ્રોગ્રામ. ના ના, આ તો આમ તો દાંત કઢાવો મારા વાલા, પણ સવાલ નથી. આમ તો બધી ફરમાઈશો લેવા બેસી ને તો 3 દી રોકાઈ ક્યારે માઇન્ડ મેળ આવે એમ છે, પણ જેટલું લેવાય એટલું લઈ લો. ક્યાં પહોંચ્યો તો હું મને કી ગયો, હું ક્યાં હતો એ બધું પૂરું થયું. અહીં આવી ને ના, હું અહીંયા હવે મારે ધ્યાન રાખો, હું ક્યાં હતો એ મને ખબર છે. તમે મને સલાહ દો તો હું અહીંયા તમે અહીંયા ન હો.
પણ એ મને હું ક્યાં હતો એ મને ખબર છે. હા, લગ્ન ગીતની જ વાત રાખો. એટલે એ તો ભાઈનો આવી ગયું, મેં કીધું. પણ હા, અમારે હરિદ્વારમાં પ્રોગ્રામ હમણાં, સાયરામભાઈ હમણાં ઓલી ટોપી ત્રાહી એક ટોપી પહેરે છે, માતુશ્રીનું અવસાન થયું પછી ઓલી ટોપી એણે લીધી, સેમ ટુ સેમ એવી જ ટોપીઓ કેટર્સવાળાએ પહેરેલી. અને હજી અમે આમ આમ જઈએ વીઆઈપી રસોડામાં, ત્યાં બે મહેમાને કીધું તું અહીંયા શું જા? મેં દાદા ડીશ લઈ આય, માયાભાઈને આવ્યા. અરે મેં કીધું તારા બાપ સાયરામભાઈ છે. હાલ લે કે મેં તો ટોપી સામું જ જોયું. આવું હકીકત છે. બધા તો ઘરના બધા કલાકાર આવું લાઈવ બોલીએ, વિડીયો થાય તો તેમ ન કે તમે મારું આવું કેમ બોલ્યા. એ મારા હૃદયમાં બેઠેલા હોય ને એની જ વાતો એને યાદ કરતા હોય ને. જોકે દરેક કલાકારો, અને મારો તો એક નિયમ છે, તમે જે ક્ષેત્રમાં હો એ ક્ષેત્રની તમામ વ્યક્તિ તમને પ્રેમ કરવી જોવે છે. મારા માટે અમારા મંજીરા વગાડતા હોય, તબલા વગાડતા હોય, ગાતા હોય કે દુહા બોલતા હોય, અરે ડાક કેમ નથી વગાડતા સાહેબ, એ બધા મારા માટે પૂજનીય છે, બધા મારા માટે પૂજનીય છે. એટલે કાળા તડક્યાના લગ્ન, વેજીટેબલ ઘીના ઢેફલા ખવાઈ ગયેલા, એમાં હાદા મેકઅપ, હાદા મેકઅપ હોય ને ઘરે જ મોઢા જોઈને નીકળે, પછી તડક્યાનું વાગડ્યું હોય, લાલી અહીંયા પગી હોય, મસ્યું અહીંયા આવી હોય, કાંખમાં એનું ને એનું છોકરું એની મમ્મીને ફળ જતા તળેલા નાખે. કે મૂંગો બંને સાનો રે, પણ સાનો ક્યાંથી રે, તમારું દર્શન કરી ગયો ઈ. એમાંય પછી લાલીને બધું ગળામાં ઉતર્યું હોય ને પછી એ ગળા જે બેસી જાય ને જે બંધ ગળે જે લગ્ન ગીત ગાય ને એમાંય ફેશનના એ એવા ભૂંડા લાગે, તમે જોજો બંધ ગળે. ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, ગાવને છોડ્યો ગાવને વાહ, એ પોથાથી ન પડે તો બીજું કે ગાવને હું હામ્યો હી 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 કરો, ભૂંડિયો લાગો માંડવામાં ગવાય કાંઈ ગાવ હવે. ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. ફૂલનો ગજરો ગજરા મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. હવે માંડવા પક્ષના બહેનો સાંભળી જાય મૂકે, એ હામું ઉપાડે. ફૂલનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો.
એની વાતો ન રહી સાહેબ. હા, હમણાં તો એક લગ્ન પછી હજી મૂળ 15 દી થયેલા અને જમાઈએ એની સાસુને ફોન કર્યો. લગ્નના 15મા દિવસે પરણીને ગયા. માર્યા સાહેબ આ વરરાજો પરણીને ગયો હજી, અને એ 15 દી થયા અને એને હાહુને ફોન કર્યો. હવે તો એક નવો રિવાજ આવ્યો છે, હાહુ નહીં મોમ કે, હાહુને મમ્મી કે, જમાઈ કે ને. જો શબ્દ બ્રહ્મ છે, આપણે ભારતના દીકરા છે, ભૂલાઈ ન જાય, ધ્યાન રાખજો. તમારા સના સગે વડીલો આમાં ઘણા મિત્રો પરદેશમાં જેવ્યા છે. અમેરિકામાં એની માતાને મમ્મી કહે છે, ના મોમ કહેશે, મામા એવું કહેશે. મમ્મી શબ્દ ક્યાંય વપરાતો નથી, મેં નથી જોયું. અથવા મધર કહેશે. મમ્મી ભારતને જ પકડાઈ દીધું. લંડનમાં ગયો છું મેં, લંડનમાં ક્યાંય મમ્મી શબ્દ અહીંયાના અંગ્રેજી શબ્દમાં મેં એ લોકો કહેતા એવું જોયું નથી. આપણને સ્પેશિયલ આપી દીધો છે.
પેટી કેમ ન લેવા? પેટી.
આ મમ્મીઓ બેઠો એને કહું છું, મમ્મીનું ગુજરાતી શું થાય? What meaning of mummy? આ છોકરા નાના નાના ભણે છે, દીકરા તું કહેતો શું થાય? ઊભો થા. હા બરાબર, તારો જવાબ સાચો છે. એટલે તો મમ્મી માતા થાતે તું ગાવાનું બેટા બંધ કરી દે. સાચું પેલા બોલ ને, તું બોલ્યો એ બોલ, કઈ શકતો નથી, સાચું જ બોલ.
બાપા મરદું.
મમ્મીનો અર્થ થાય લાશ, ડેડ બોડી. એ હાચવી રાખેલી હળી ગયેલી મમ્મી. યસ, જે લાશને વીંટવી અને મૂકી દે બોક્સમાં એને મમ્મી કહેવામાં આવે છે. અને મેડમ કોને કહેવામાં આવે ખબર છે? આનાથી હલકો શબ્દ ન હોઈ શકે. ત્યાં જેને મેડમ કહે છે ને એને મેડમ કહેવામાં આવે. આ નરું સત્ય છે. ભારતમાં અમુક શબ્દો આપણે વીઆઈપીના દીકરા.